સો ઘડિયા જો જો રે વીરા માર, સો ઘડિયા જો જો. બાપાને નમી ડગલા ભરજો મેહુલ વીરડા. સો ઘડિયા જો જો રે વીરડા, સો ઘડિયા જો જો. બાપાને નમીને ડગલા ભરજો મેહુલ વીરડા. રાજા મેલડી તરફથી જય માતાજી. કેવું છે ભાઈ, મજામાં? રાજા મેલડી વાળા, શું હાલો ભાઈ?
મસાલા
કેટલા?
હાલો ને વળી બે હાલો ને મસાલા.
લ્યો બે મસાલા, બીજું?
બે વિમલ હાલો.
લઈ લે. બીજું શું લીધું છે?
સિલ્વરના પૈસા લો, પાંચ રૂપિયા નોખા.
વિમલ કેટલું લે?
બે વિમલ.
બસ મૂળી સ હાલ એમ ને? મૂળી કેટલા દિવસ થયા તમને? ખાસા દિવસ થયા. કેટલા પૈસા થયા?
વીસ હજાર.
અને પેલા કેટલા હતા?
હાઈઠ.
હાઈટ એમ? હાઈટ ને વીસ સિત્તેર એસી. તમને જય માતાજી ચામુંડા માતા. તો અમારે રાજા મેલડી વાળા ચોટીલા હેડતા હેડેલા છે ભાઈ, અને મૂળી પોકી ગયેલા છે અત્યારે. તો હજી પંચોતેર કિલોમીટરનો પંથ કાપવાનો રહ્યો છે એમને. પાક્કો મૂળીથી પંચોતેર કિલોમીટર છે ચોટીલા.
અને કાલે પોકી જ જવાય ને તે. બસો ને દસ લોકો જોડાઈ ગયા છે, તો બધાને જય માતાજી, જય ચામુંડા. અને અમારો રાજા મેલડી તરફથી એમની ચેનલ ચાલે છે, તો અમને જેવો સપોર્ટ દીધો એવો રાજા મેલડી વાળાને સપોર્ટ દેજો. ચોટીલા હેડી માતા કુળદેવી ચામુંડાના દર્શને જાય છે. વાહ. અમે મોડીથી ભાઈ સવારમાં છ વાગે નીકળ્યા હતા, તો હોજે આરતી ચામુંડાની લીધી હતી, એટલું હેડ્યા હતા. ચોટીલા જય માતાજીના દર્શન કરીને ફોન કરજો. જાય હું ચારે મળી તારા ડુંગર હીલો, ડોંગરિયા મોટો કે જણા મોર ગરબે રમવા જોર હીલો. પેલી કંકુતરી રે ચોટીલામાં મોકલો. તો બસો ને ત્રીસ લોકો જોઈ રહ્યા છે, તો તેમને જય ચામુંડા, જય જહુ માતા. ચામુંડા અમારી કુળદેવી છે, જહુ માતા અમારી સડુ માતા છે અને અમને ઘણી લાડકી માતા છે. મારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, અમને સપોર્ટ આપવા માગતા હોય તો. દુનિયા દોરે સોબત કેને કરશો રે, દિલમાં નવી મારી સોમત કેને કરવી રે. અમને મેલી બીજે કેદાર ફરે. ઘડિયાળના ટકોરે બળ બળતા બપોરે, ઘડિયાળના ટકોરે બળ બળતા બપોરે, તને યાદ કરું જહો યા યારતી ટકોરે, તને યાદ કરું ચામુંડિયા યારતી ટકોરે. જહુ વિનાનું મને ઘડી નહીં ગમતું, ચામુંડનું નામ મારા રુદિયામ રમતું. અમને તો કોઈ સપોર્ટ નહીં કરતા, તો જય માતાજી. મારા બધા મિત્રોને અને મારા ચાહકોને ખૂબ જણાવવાનું છે કે લાડકવાઈ માં ચામુંડા ચેનલ ચાલે છે, મારા ગામની છે અને એ ભાઈ પણ મારા જેવો એક મજૂરી કરતો માણસ હતો અને સે હાલની અંદર એ ખેતી કરે છે. હું ભાગ બોધું છું નહીં, ઘરની ખેતી કરે, એટલો અમારા ફેર છે. પણ જેવો તમે મને સપોર્ટ કરીને આટલે બધે તમે લઈ ગયા છો, એવા અમારે લાડકવાઈમાં ચામુંડા ચેનલને સપોર્ટ કરજો અને એમને આગળ લઈ જાજો. તમે ભાઈ કદી અમને સપોર્ટનું કીધું નહોતું. તમે અમને સપોર્ટ કરતા હોય, તમે અમારી ચેનલ જોતા હોય તો અમે તમને હુકમ સપોર્ટ ના કરો? દરેકને સપોર્ટ કરવા તમે અમને સપોર્ટ કર્યો છે, અમારા વિડીયા તમે જોયા છે, તો અમે આટલા આગળ આવ્યા છો, શું કામ સપોર્ટ ના કરો? તો ફરી વારથી કહું છું કે લાડકવાઈમાં ચામુંડા એમની ચેનલ ચાલે છે, તો જેવો અમને સપોર્ટ કર્યો હોય એમને સપોર્ટ કરજો. રેડી ભાઈ? તને યાદ કરું જહુયા આરતી ટકુરે, જહુ વિનાનું મને ઘડીને ગમતું, જહુનું નોમ મારા રુદિયામાં રમતું. હો હો માં, હો માં. તો બધાને જય માતાજી, જય જહુ માતા. કાલે મળશું ફરી સાડા આઠથી નવના ગાળામાં. તો હું બધાને જય માતાજી, જય જહુ. અને ફરી વારથી કહું છું કે મારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. સપોર્ટ આપવા માગતા હોય તો તમારા સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે. જય માતાજી.